વાત કરીએ jamnagarની. jamnagarમાં હિન્દુ સેના આરોગ્ય વિભાગના શહેર પ્રમુખ ડોક્ટર દાત્રે જોશી, ફિઝિયોથેરાપિસ્ટ અને યોગ trainer, Happy Physiotherapy Clinic, Pancheshwar Tower રોડના અધ્યક્ષ સ્થાને હિન્દુ સેના સૈનિક તેમજ તેમના પરિવારજનો માટે નિઃશુલ્ક નેત્ર નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ શિબિર નેત્રદીપ મેક્સી વિઝનના સહયોગથી નિઃશુલ્ક નેત્ર નિદાન ડોક્ટર મયુરીબેન રાઠોડ તેમજ હોસ્પિટલ સ્ટાફ અંજુબેન ત્રિવેદી અને માર્કેટિંગ મેનેજર રાજ શિંશાગ્યા દ્વારા નેત્ર એટલે કે આંખની કોઈપણ જાતની તકલીફ કે નંબર કે અન્ય બીમારીના નિદાન માટે સેવા આપી હતી. આ નેત્ર નિદાન શિબિરમાં હિન્દુ સેનાના શહેર ઉપપ્રમુખ મેહુલ મહેતા તેમજ પૂર્વ યુવા પાંખના પ્રમુખ યશાંક ત્રિવેદી દ્વારા સંપૂર્ણ શિબિર આયોજનમાં મુખ્ય રહી પૂર્ણકાલીન કિશન નંદા, કોષાધ્યક્ષ મંથન અઘેરા દ્વારા 12 દિગ્વિજય પ્લોટ અંબિકા ડેરીની સામે હિન્દુ સેના કાર્યક્રમમાં કાર્યાલયમાં વ્યવસ્થા ઊભી કરી હતી. આ શિબિર દરમિયાન હિન્દુ સેનાના ગુજરાત પ્રમુખ પ્રતીક ભટ્ટ, સૌરાષ્ટ્ર મંત્રી મયુર ચંદન, શહેર સહમંત્રી સંજય ધનવાણી, યુવા ઉપપ્રમુખ જીલ બારાઈ, ઓમ ભાનુશાળી, કરણ દવે સહિત અનેક સૈનિકોએ શિબિરને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
મારું નામ મયુરી રાઠોડ, હું નેત્રદીપ આઈ હોસ્પિટલમાંથી આવી રહી છું. આપણે અહીંયા હિન્દુ સેના દ્વારા આંખના નિદાનનો કેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં ઘણા દર્દીઓએ લાભ લીધો છે. જે આપણે આંખના નંબર ચેક કરી આપ્યા છે, આંખને લગતા જે બી રોગ છે એના માટે થઈને આપણે હોસ્પિટલે પેશન્ટને બોલાવ્યા છે. બધાને ફ્રી સેવા આપશું અને બધાને સારામાં સારી ટ્રીટમેન્ટ આપી શકીએ એવી અમારી અને હિન્દુ સેનાની પૂરેપૂરી સહાય રહેશે.
Yes, ma'am.
હેલો, મારું નામ દાત્રી જોશી છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને યોગા ટ્રેનર પણ છું. હું આજે હિન્દુ સેનાના કાર્યક્રમમાં આવેલી છું, જ્યાં નેત્રદીપ દ્વારા આઈ ચેકઅપનો કેમ્પ રાખેલો છે. અહીંયા નાના છોકરાઓથી લઈને મોટા સુધી બધાએ આ કાર્યક્રમનો લાભ લીધેલો છે અને હજી વધારે લોકો લાભ લે એવી મારી આશા છે.
મહાદેવ, મારું નામ મેહુલ મહેતા. મારા જવાબદારી હિન્દુ સેનામાં શહેર ઉપપ્રમુખની છે. આજરોજ હિન્દુ સેના દ્વારા ફ્રી આંખ ચેકનો કેમ્પ રાખેલ હતો, જેમાં હિન્દુ સેનાના પરિવારજનો, હિન્દુ સેનાના હોદ્દેદારો, સૈનિકો તેમજ jamnagarના બીજી પણ જનતાઓએ આ કેમ્પનો બહુ મોટી સંખ્યામાં લાભ લીધેલ છે, જેમાં આંખના નંબર, મોતિયો, ઝામર, ત્રાસી આંખના નંબર, આંખમાં બળતરા થવી વગેરેનું ફ્રીમાં ચેકઅપ કેમ્પ રાખેલ હતો.